અમીરગઢના અવાડા અને અરણીવાડા ગામની સીમમાં રેતી ચોરી અટકાવવામાં નહીં આવે તો ગામના લોકોએ આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. અમીરગઢ તાલુકાના અરણીવાડા અને અવાડા ગામની સીમમાં બનાસ નદીમાં ભૂમાફિયા દ્વારા મોટી સંખ્યામાં ટ્રેક્ટરો દ્વારા રેતી ચોરી કરી માર્ગ ઉપર બેફામ લાયસન્સ વગર દારૂની હાલતમાં ટ્રેક્ટરો વહન કરતા બે ગામોના લોકો એકઠા થઈ ટ્રેક્ટર રોકાવી માર્ગ બંધ કરી સરકાર સામે બાયો ચડાવી હતી. માર્ગ ઉપર બેફામ રીતે ટ્રેક્ટરો ચાલકો ચાલી રહ્યા છે ત્યારે માર્ગ ઉપર અવારનવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. તેમજ ગામ લોકોએ મામલતદાર તેમજ ખાણ ખનીજ વિભાગ ઉપર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી. ત્યારે બે ગામોના લોકો એકઠા થઈ રેતી ચોરી તેમજ માર્ગ ઉપર રેતી ભરીને ચાલતા ટ્રેક્ટરો બંધ કરાવવામાં નહીં આવે તો આગામી લોકસભાની ચૂંટણીનો ગામ લોકોએ બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ઇકબાલગઢ ખારા જતા રોડ ઉપર જે અરવાળા અને અરણીવાડા બંને ગામ આવેલા છે, બંને ગામની સીમની અંદર બનાસ નદી ચાલી રહી છે. જે બનાસ નદીની અંદર જે ખનન થઈ રહ્યું છે છેલ્લા એકાદ વર્ષથી, તો સરકારને ઘણી રજૂઆતો કરી, મામલતદારશ્રીને રજૂઆતો કરી, ગામ લોકોએ પણ રજૂઆતો કરી, પણ હજી સુધી મામલતદારે કોઈ એક્શન મોડ લીધું નથી. ખાન ખનીજ ડિપાર્ટમેન્ટે પણ હજી કોઈ આ ખનીજે પણ હજી એક્શન મોડમાં આવી નથી. બેફામ ટ્રેક્ટરોવાળો ચાલકો ચાલી રહ્યા છે, એમની જોડે કોઈ લાઇસન્સ પણ નથી અને પીધેલી હાલતમાં એ લોકો ચાલી રહ્યા છે. જો હવે આજે અમે બંને ગામો ભેળા થઈ 100-200 માણસોનું ટોળું ભેગું થયું છે અને સરકારશ્રીને અમે રજૂઆત કરી છે, મામલતદારશ્રીને રજૂઆત કરીએ છીએ, કલેક્ટરશ્રીને રજૂઆત કરીએ છીએ અને ઉચ્ચ સરકારને શ્રીને રજૂઆત કરીએ છીએ કે જો હવે આ એક્શન મોડમાં નહીં આવે તો અમે આ ભવિષ્યની આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. જેના સરકારે પગલાં લેવા જરૂરી છે અને સરકાર ખરેખર ધ્યાન દોરે. અહીંયા રસ્તા ઉપર ઘણા અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને આ બેફામ અકસ્માતો ન થાય એ માટે સરકારને ધ્યાન દોરવું જરૂરી છે.
અવાડા અરણીવાડા ગામ આવેલ છે. બનાસ નદી ત્યાંથી પસાર થાય છે અને બનાસ નદીની અંદર બજરીનું ખનન ચાલી રહ્યું છે. રોજના 500થી 700 ટ્રેક્ટરો બિન અધિકૃત કોમર્શિયલ વગરના ટ્રેક્ટરો, લાયસન્સ વગરના અને દારૂડિયા દારૂ પીને બેફામ ટ્રેક્ટરો ચલાવે છે અને એક્સિડન્ટના ભય વધી ગયા છે. અને સરકારને રજૂઆત કરી છે, મામલતદારશ્રીને રજૂઆત કરી છે, પણ યોગ્ય પગલાં લેવાતા નથી. ખાન ખનીજવાળા પણ કોઈ કાર્યવાહી કરતા નથી. એટલે જો આ સરકાર આ બાબતે કોઈ ધ્યાન ના આપે તો સંપૂર્ણ ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.